સ્વાગત છે. અત્યારે મંદિર આવી ગયા છીએ અને મંદિરની બહાર છીએ. અંદરથી આપણે દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે આપણે મંદિરની અંદર જઈશું મિત્રો અને બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો અત્યારે મંદિરની બહાર છીએ મિત્રો આપણે. તો મંદિરની અંદર જઈશું મિત્રો અને નજીકથી દર્શન કરાવીશું મંદિરના. ચાલો મિત્રો, તો ધીમે ધીમે મંદિરની ગેટની અંદર આવી ગયા છીએ. તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ફટાકડા લોક બાપા સીતારામભાઈ. તો સામે તમે મંદિર જોઈ શકો છો. ધીમે ધીમે બધા જ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. બાપા સીતારામ બગદાણા, સંગમભાઈ બાપા સીતારામ, ગૌરવભાઈ બાપા સીતારામ, સિંગલોલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ભાઈ, બાપા કોની પૂજા કરતા? સીતારામ સીતારામ બોલતા એટલી ખબર છે. કદાચ રામની પૂજા કરતા છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો. ધ્યાન મંદિરના દર્શન, આપણે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. પછી સમાધિ મંદિર અને પછી ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે જોઈ શકો તો સામે ગાંધી મંદિર છે. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો ગાંધી મંદિરના. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. અત્યારે ગાંધી મંદિરે આવી જાય છે મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. હા મિત્રો, બાપાની ઉપર શ્રદ્ધા રાખો તો બાપા આપણી સાથે જ હોય છે, હૃદયમાં જ હોય છે. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, પ્રદીપભાઈ ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ મિત્ર. પ્રદીપભાઈ બગદાણાથી જ લાગે છે બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. જય શ્રી રામ બાપા સીતારામ. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. ગૌરવભાઈ, સંગમભાઈ બધા લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. આપણે દિલ્હીથી એક ભાઈ આવી ગયા છે લાઈવમાં, એક ભાઈ સાવરકુંડલાથી, એક ભાઈ પુણેથી, અલગ અલગ જગ્યાએથી લાઈવમાં જોડાઈ ગયા છે. પ્રદીપભાઈ બગદાણાના છે મિત્રો.
આ છે આપણે ગાંધી મંદિર મિત્રો. દર્શન કરી શકો છો મિત્રો ગાંધી મંદિરના. અને બાપાના હાર ધીમે ધીમે ઉતરી રહ્યા છે મિત્રો. ખોડલ કૃપા જે બી રાઠોડ, અબસ્તરામભાઈ, જય શ્રી રામ. ચાલો તો અહીંયાથી હવે સમાધિ મંદિરે જઈ સમાધિ મંદિરે દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો તો આજે ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતાં. તો અહીંયા તમે જુઓ તો આ ગાંધી મંદિર છે મિત્રો. હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને આજે તમે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. જે બી રાઠોડ, ખોડલ કૃપા, જય શ્રી રામ બાબા મિત્રો. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે. દિલ્હીથી, વાહ ભાઈ વાહ, તમારી શ્રદ્ધા તો જુઓ. આ ભાઈ વાહ ભાઈ વાહ, ઓછો, વાહ ભાઈ વાહ, બાબા સદા સહાય. હા ભાઈ, સંગમભાઈ છે એ રહે છે યુપી અને ખોડલ કૃપા, જય શ્રી રામ બાપા ફટાફટ. નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા તો એને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો મિત્રો. બાપાના નવા વીડિયો, નવા સ્ટેટસ મૂકીએ છીએ મિત્રો. તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. અને સંગમભાઈ છે ખોડલ કૃપા ભાલથી લાઈવમાં જોડાઈ જશે. જે બી રાઠોડ ભાલ અમદાવાદ બાજુના, તે પણ અમદાવાદથી લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. અને સંગમભાઈ છે તે યુપીના છે, એટલે અત્યારે હાલ દિલ્હી રહી છે અને બાપાની તિથિમાં દિલ્હીથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા, ત્યારે મને મળ્યા હતા. કુલદીપસિંહ ચૌહાણ, બાપા જય શ્રી રામ. બગડા યશ, બાપા યશભાઈ.
તો ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે. કુલદીપભાઈ છે, આપણા બધા જ વીડિયો કોમેન્ટ કરે છે મિત્રો અને લાઈક પણ કરે છે સ્ટેટસ અને વીડિયો. તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. બગડા યશ, જયભાઈ, બાપા સીતારામ મિત્ર, જય શ્રી રામ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આ સમાધિ મંદિર છે. હવે અહીંયાથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ટૂંક સમયમાં બધા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આ છે ધ્યાન મંદિર. ખોડલ જે બી રાઠોડ, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જો રોજ અમારી સાથે તમે લાઈવ જોડાતો તો અમને પણ મજા આવે તમને લાઈવ દર્શન કરવાની. અને નવા મિત્રોને ફરી એકવાર જણાવી દેવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો તમે દર્શન કરી શકો ઘરે બેસીને. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે કોઈ વ્યક્તિ છે એ અહીંયા સુધી ન પહોંચી શકે તો ઘરે બેસીને દર્શન કરી શકે રોજ. Thanks Khodal કૃપાભાઈ. ચાલો તો હવે અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીશું મિત્રો. તો આ સમાધિ મંદિરને લાઈવ દર્શન મિત્રો. ચાલો તો તમે જોઈ શકો મિત્રો, તો ધીમે ધીમે હવે મંડપ છે એ પણ નીકળવાનું ચાલુ થઈ જશે મિત્રો. તો સામે સુંદર મજાનું ધ્યાન મંદિર બતાવી રહ્યું છે મિત્રો, તેના પણ દર્શન કરાવ્યું મિત્રો તમને. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. બગડા યશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. યોગેશભાઈ છે, બગડા યોગેશભાઈ. તમે મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. અને ના ભાઈ, મારા વખતે બાપાને નથી જોયેલા, પણ મારા દાદા એને જોયા હશે કદાચ. અને ધ્યાન મંદિર જુઓ તમે મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. અને આપણે વડમાં બાપાના પણ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોની કોમેન્ટ આવી રહી છે મિત્રો.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો અને વડમાં પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હો. હા ભાઈ, આજે શનિવાર છે તો જય હનુમાનજી, જય બાપા સીતારામ. ટ્રાફિક કેવું છે? તિથિ ગયા પછી એટલું બધું ટ્રાફિક નથી થતું મિત્રો, કેમ કે તિથિમાં છે ખૂબ લાખોની સંખ્યામાં ટ્રાફિક હતું મિત્રો. તો હવે ટ્રાફિક ઓછું થઈ ગયું છે અને તમે આડા દિવસે આવો બાપાના દર્શન કરવા તો તમને નિરાતે બાપાના દર્શન થઈ શકે મિત્રો. બાકી તિથિમાં કે પૂનમમાં કે કોઈ તહેવાર આવો તો ખૂબ ટ્રાફિક હોય છે અને વ્યવસ્થિત દર્શન ન થઈ શકે મિત્રો. ચાલો તો વડમાં બાપાના દર્શન કરાવી મિત્રો તમને. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. તમે મિત્રો બાપાના વડ પાસે આવી ગયા છે અને તમે અહીંથી ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો ત્યાંથી જોશો તો. અને મોબાઈલમાં વ્યવસ્થિત રિઝલ્ટ ના આવે તો મિત્રો તમે ક્વોલિટી વધારી શકો છો, જેથી કરી તમને બાપાના દર્શન થઈ શકે મિત્રો. તમે જોશો મિત્રો તો બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો.
સારું હાલો.
ના ભાઈ, દોરેલા નથી, દોરેલા નથી, બતાવી છે.
હા, સીતારામ. સારું છે ને?
બગડા યોગેશભાઈ, બાપા સીતારામભાઈ.
હે હા.
ચાલો તો હવે બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. ધીમે ધીમે બાપાના દર્શન થઈ ગયા હોય તો.
બગદાણા બગદાણા.
ચાલો મિત્રો, તો બધા મિત્રોને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
નાઈટ રોકાવાનું થાય જ તે. રેવાનું. હવ.
પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ.
ચાર સાડા ઓલા 5 વાગે. ના, ઘરે તો બપોરે 12, 1, 2 વાગી જાય.
ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર.
હજી અહીંથી માટિયા જવાનું, મવા.
ધ્યાન મંદિરના દર્શન થઈ ગયા હોય તો ધીમે ધીમે આપણે બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
માટિયા ગામ મવા છે ને, પાછા દાદા.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
ત્યાં પાછા દાદાનું મંદિર છે.
ચાલો તો તમે પાછળ મંદિરની પાછળની જગ્યા જોઈ શકો તમે મિત્રો કેવી છે ત્યાં.
ત્યાં લાડવા ધરાવવા જવાનું.
અને અહીંથી મંદિર પણ જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હવે ધીમે ધીમે આપણે ફરી ગાંધી મંદિર તરફ જઈએ અને ત્યાંના દર્શન કરાવીશું મિત્રો. તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર અહીંયાથી. અને ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ મિત્રો.
તો આ છે બાપાને ગાંધી મંદિર, તેના પણ નજીકથી દર્શન કરાવી મિત્રો. અત્યારે થોડુંક ટ્રાફિક છે મિત્રો, તો થોડુંક ટ્રાફિક જોઈ શકો છો મિત્રો છે. બાપાને પ્રસન્ન કરવાના ઉપાય નથી મિત્ર, નકર તો બાપાને પ્રસન્ન કરીને હું ઘણું બધું માંગી શકું એમ છું. એવો કોઈ ઉપાય નથી મારી પાસે મિત્ર. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર લાઈવ દર્શન મિત્રો. હવે ધીમે ધીમે આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને ટ્રાફિક તમે જોઈ શકો કેટલું છે તે આજનું, બહુ ખૂબ વધારે જોવા નથી મળતું. ચાલો તો નજીકથી દર્શન કરાવી બીજા.
ભણવામાં હું કે અત્યારે મહેનત કરશો પછી સફળ.
ચાલો મિત્રો, બગડા યોગેશભાઈ, જય જય શ્રી રામ, જય હનુમાન દાદા, બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને ઘણા બધા લોકો લાઈવમાંથી આવીને જતા રહેશે, કેમ કે ટાઈમ વધારે થઈ ગયો છે એટલે વધારે લોકો જોડાયા નથી મિત્રો. ના મિત્ર, બગદાણા આરતી થાય ત્યારે જાતા નથી, પણ એવું લાગે તો કાલે કદાચ લાઈવ કરવું છે મિત્રો, ટાઈમ રહી તો. ટાઈમ એટલો બધો મળતો નથી મિત્રો. સિંગ બ્લિંગ ગોલ નામ કંઈક અજીબ છે, પણ તેમને પણ બાપા સીતારામભાઈ. આખો દિવસ ભાઈ જોબ પર જાઉં છું. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ. તો આજનો વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો એટલે સુધી રાખીએ મિત્રો. બાપાના મૂર્તિના દર્શન કરાવો. ચાલો સંગમભાઈ, તો કરાવી દેવી નજીક, બીજું શું. સંગમભાઈ દિલ્હીથી દર્શન કરી રહ્યા છે, તો આપણે મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો. બાપા સીતારામ, બગડેશ્વર મહાદેવ, જય શ્રી રામ. ચાલો તો આપણે ઉપર મંદિર આવી ગયા છે અને ધીમે ધીમે બાપાની મૂર્તિના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે તમે જોઈ શકો તો બાપાની મૂર્તિ બતાવી છે મિત્રો, નજીકથી દર્શન કરાવ્યું તમને.
આ છે બાપાની મૂર્તિ, તમે જોઈ શકો મિત્રો ને લાઈવ દર્શન કરી શકો છો. બાપાના હાર પણ પડ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. અને દરરોજ લાઈવ હોય ભાઈ? હા ભાઈ, રોજ સવારે અને સાંજે 8 વાગે આપણે લાઈવ હોય છે. ક્યારેક 5-10 મિનિટ પહેલાં મોડું થઈ શકે મિત્રો. લલિતા, બાપા સીતારામ લલિતાબેન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. આ છે બાપાની ચાંદીની મૂર્તિ મિત્ર. ચાલો મિત્રો, તો બાબા સીતારામ, જય શ્રી રામ. ફટાકડા વ્લોગ કાલે બગડેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવો. ત્યાં એટલી બધી ટ્રાફિક ના, એટલા બધા જોવાવાળા ના હોય, તો ત્યાં રિઝલ્ટ પણ એટલું બધું સારું ના મિત્રો. ફરી નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો એટલે સુધી રાખીએ મિત્રો. સુભાષ ઉપાધ્યાય, બાબા સીતારામભાઈ. બાબા સીતારામ, જય શ્રી રામ મિત્રો.
અત્યારે આપણે ઉપર આવીએ છીએ મિત્ર મંદિરે અને વાસણ છે એ નીચે છે, તો હવે થોડુંક દૂર પડી જશે મિત્રો દર્શન કરાવવાનું. તો બાપા સીતારામ બગદાણા, સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછું નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે 8 વાગ્યાના સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે સવારે અને સાંજે બંને ટાઈમ દર્શન કરી શકો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. સવારે 7-8 વાગે ફરી પાછા લાઈવમાં મળશું મિત્રો.